ધાવણ આપવું જરૂરી છે, કારણ કે સૌથી વધારે પોષણ એમાં માતાના દૂધમાં જ હોય છે. પછી બાળક 6 મહિનાનું થાય ત્યાં સુધી બી આપણે બાળકને માતાનું ધાવણ સિવાય બીજું કશું આપવાનું નહીં. જો એમ નહીં કરવામાં આવે તો બાળકને જરૂરી પોષણ નહીં મળે, બાળક કુપોષિતમાં જાય અને પછી વારંવાર બીમાર પડે. અને પહેલેથી જ કહેવામાં આવે છે કે જો બાળક સ્વસ્થ નહીં હોય તો આગળ જતાં કિશોર અવસ્થામાં કિશોરી કિશોરો સ્વસ્થ નહીં બને. કિશોરી પોતાના કિશોરી અવસ્થામાં સ્વસ્થ નહીં હોય તો આગળ જતાં એ માતા બનશે તો ત્યારે પણ એ સ્વસ્થ નહીં હોય, અને જો માતા સ્વસ્થ નહીં હોય તો બાળક પણ એનું સ્વસ્થ નહીં આવે. તેથી જરૂરી છે આરોગ્ય. એટલે જ આપણે કિશોરીઓને પણ સ્કૂલોમાં આયર્નની ગોળી આપવામાં આવે છે, જેથી કિશોરીઓને વધુ પોષણ મળે, ભણવામાં એ ફોકસ કરી શકે, એમને થાક ઓછો લાગે. એટલા માટે મહિલા સશક્તિકરણ સાથે બાળ આરોગ્ય, મહિલા આરોગ્ય, કિશોરી આરોગ્ય પણ જરૂરી છે. છેલ્લે હું એટલું જ કહીશ કિશોરીઓ માટે કે આયર્નની ગોળી દર અઠવાડિયે તમે લેશો તો સ્વસ્થ શરીર અને સ્વસ્થ મન પામશો. Thank you.